અવારનવાર વાદ વિવાદમાં સપડાય છે, ત્યારે ગાયનેક વિભાગ દ્વારા જુનિયર ડોક્ટરોને સિનિયરો માટે ચા, કોફી અને નાસ્તાના તથા જમવાના રૂપિયા આપવા પડે છે તેવી વાત સોશિયલ મીડિયામાં ફેલાયા બાદ જાગેલી ચર્ચા બાદ તપાસ વેગવંતી બની છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Jamnagar ની જી.જી. હોસ્પિટલ અવારનવાર વાદ વિવાદમાં સપડાય છે. ગાયનિક વિભાગ દ્વારા જુનિયર ડોક્ટરોને સિનિયરો માટે ચા, કોફી, નાસ્તાના અને જમવાના રૂપિયા આપવા પડે છે તેવી વાત સોશિયલ મીડિયામાં ફેલાયા બાદ જાગેલી ચર્ચા બાદ તાબડતોબ ડીન ડોક્ટર નંદની દેસાઈએ બે કમિટી નિમી હતી અને તેનો તપાસ રિપોર્ટ આવી ગયો છે અને હજુ એક ત્રીજી હાયર કમિટી તપાસ કરી રહી છે. આમ સોશિયલ મીડિયામાં મેસેજ ફરતો થયા બાદ જાગેલી ચર્ચા બાદ તપાસ વેગવંતી બની છે. જો કે આ પ્રકરણમાં રેગિંગ જેવી કોઈ વાત જ નથી તેમ ડીન ડોક્ટર નંદની દેસાઈએ વાતચીતમાં જણાવ્યું અને કહ્યું કે અમે જુનિયર ડોક્ટરોના એસોસિએશનને પણ સાંભળ્યું છે, ત્યારે આ અંગે કંઈ તપાસમાં નીકળ્યું નથી, છતાં પણ અમે લોકોએ ચા, નાસ્તા અને જમવાનું પણ ત્યાં બંધ કરાવી દીધું છે.
સંસ્થા ખાતેના ગાયનેક વિભાગના ફર્સ્ટ યર રેસિડેન્ટના આંતરિક ગ્રુપનો જે સ્ક્રીનશોટ ટ્વિટર સ્વરૂપે વાયરલ થયો હતો, જેના સંદર્ભમાં વડી કચેરી તરફથી તપાસ કરવા માટેની અમને સૂચના હતી અને વિગતોમાં અંદર જતાં ચાર તબક્કામાં તમામ વિગતની તપાસ કરવામાં આવી. પ્રથમ તબક્કામાં વિભાગના વડાશ્રીને તમામ રેસિડેન્ટ્સને બોલાવી અને મૌખિક તથા લેખિત વિગતો લેવામાં આવી, જેમાં પ્રાથમિક તારણ એવું નીકળ્યું કે તે લોકોની આંતરિક વ્યવસ્થા છે અને 24 કલાકની હાર્ડ ડ્યુટી હોવાથી અને સાથે સાથે ખાવા પીવાનો સમય નહીં સચવાતો હોવાથી એ લોકોએ પોતાની આ ફૂડ માટેની વ્યવસ્થા ગોઠવેલી હતી, જેમાં કોઈને કોઈ જાતનો ગ્રીવિયન્સ નથી, ફરિયાદ નથી તેવું તેઓએ વિભાગના વડાને જણાવ્યું હતું. ત્યારબાદ એક તટસ્થ કમિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી, જેમાં ત્રણ સિનિયર પ્રોફેસર્સ અને વોર્ડન શ્રીને ઇન્ક્લુડ કરવામાં આવ્યા હતા. તેઓએ પણ ગઈકાલે તપાસ પૂર્ણ કરેલ છે અને સેમ અભિપ્રાય સાથે એ લોકો બહાર આવેલ છે કે વિદ્યાર્થીઓને સમય જમવાના સમય સચવાતો નહીં હોવાથી, ઇમરજન્સી ડ્યુટીવાળી અને ક્લિનિકલ બ્રાન્ચ હોવાથી એ લોકોએ આ એક આંતરિક વ્યવસ્થા ગોઠવેલ હતી. એમાં કોઈ ફરિયાદ કરવાનો કે એવો કોઈ ઈરાદો નહોતો. પર ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન નથી આવી, માત્ર સ્ક્રીનશોટ ટ્વિટર ઉપર મુકાયા પછી સંસ્થાએ તબક્કાવાર પગલાં લીધા છે. કોલેજ કાઉન્સિલની એક મિટિંગ બોલાવી લેવામાં આવી, જેમાં જુનિયર ડૉક્ટર્સ એસોસિએશનના હોદ્દેદારોને પણ બોલાવવામાં આવ્યા હતા અને તમામ વિભાગના વડાઓ હતા, જેમાં એવો નિષ્કર્ષ નીકળ્યો અને રજૂઆત કરવામાં આવી કે તમામ વિદ્યાર્થીઓ પાસેથી, ફર્સ્ટ, સેકન્ડ, ફાઇનલ યરના તમામ વિદ્યાર્થીઓ પાસેથી નામ જણાવ્યા વગર ટાઈપ્ડ લેટરમાં એક રજૂઆત લઈ લેવામાં આવે અને તેનું પૃથ્થકરણ કરી અને વિગતો તૈયાર કરવામાં આવે.
સોશિયલ મીડિયામાં અહેવાલ આવ્યા બાદ તબીબી આલમમાં ભારે ચર્ચા જાગી હતી અને ગાયનેક જુનિયર ડોક્ટરો સિનિયરોને ચા, પાણી, નાસ્તાના રૂપિયા આપે છે આવી વાત બહાર આવતા પ્રથમ તબક્કાની કમિટી નીમવામાં આવી હતી. ત્યારબાદ ત્રણ સિનિયર ડોક્ટરો ડોક્ટર મનીષ મહેતા, ડોક્ટર વંદના ત્રિવેદી અને ડોક્ટર હર્ષની તપાસ સમિતિનો અહેવાલ આવી ગયો છે. તેમાં પણ કંઈ વાંધાજનક નીકળ્યું નથી. છતાં પણ અમે હાયર કમિટીની રચના કરીને તપાસ કરાવી રહ્યા છીએ. અમારી પાસે એન્ટી રેગિંગ કમિટી અને ક્યુઆર કોડ પણ છે. છતાં પણ અમે જુનિયર ડોક્ટરોના એસોસિએશન સાથે ચર્ચા વિચારણા કરી છે. તેઓએ પણ કોઈપણ જાતની ફરિયાદ કરી નથી અને પોલીસ ખાતા તરફથી પણ અમને પૂછવામાં આવ્યું છે અને કોઈએ ગ્રુપમાં લખ્યું હતું અને આ વાત લીક થઈ હતી. વર્ષોથી આ પ્રકારનું ચાલ્યું આવતું હોય છે. પ્રથમ અને દ્વિતીય વર્ષમાં અભ્યાસ કરતા લોકો સાથે બેસીને ચા, પાણી અને નાસ્તો જમતા હોય છે. છતાં પણ અમે આ બનાવ બન્યા બાદ આ વસ્તુ બંધ કરાવી દીધી છે. હોસ્પિટલમાં રેગિંગની કોઈ ઘટના જ નથી તે વાત પર ભાર મૂકતા ડોક્ટર નંદિની દેસાઈએ કહ્યું હતું કે છતાં પણ અમે રેસિડેન્ટ ડોક્ટર પાસેથી લેખિત જવાબ માંગવાના છીએ અને આ પ્રકારની કાર્યવાહી કરી દીધી છે. એટલું જ નહીં, કોલેજ કાઉન્સિલરના 22 વિભાગના વડા સાથે મીટિંગ યોજી છે. સોશિયલ મીડિયામાં આ વાત મૂકતા હોબાળો મચી ગયો હતો, પરંતુ રેગિંગ જેવી કોઈ ઘટના નથી. પરંતુ હાયર કમિટી પર એક બે દિવસમાં તેનો અહેવાલ આપી દેશે. Bureau report, Nirman news, Jamnagar.
યુવાનોના હૃદય સતત નબળા પડી રહ્યા છે. એક ચોંકાવનારો અહેવાલ જણાવે છે કે આજે લોકો જે પ્રકારની જીવનશૈલી જીવી રહ્યા છે તેની અસર હૃદય પર પડી.